આજે આપણે ખાસ આ વિડીયોમાં વાત કરવાની છે કે પોલીસ ભરતી હવે આવી ગઈ છે, તો બધાને હાલ ચિંતા થતી હશે શારીરિક કસોટીની કે શારીરિક કસોટી આટલી ઝડપથી આવી ગઈ છે, હવે શું કરવું, આપણે કઈ રીતે દોડવું, પાસ થઈશું કે નહીં થઈશું, હવે આપણું આયોજન કેવી રીતે કરવું, આપણે શું શું ધ્યાન રાખવું, એ બાબતે થોડીક આપણે ચર્ચા કરીશું. અને ખાસ કરીને આપણે શારીરિક કસોટી પાસ કરવા માટે જે મિત્રોની શારીરિક કસોટી થતી નથી અથવા મુશ્કેલ પડે છે અથવા થોડો ઘણો સમય ઓછો પડે છે, તો એ લોકો માટે ખાસ આ વીડિયો ઉપયોગી થશે. કારણ કે ક્યાંક ને ક્યાંક જે હું જેના વિશે વાત કરવાનો છું એ તમને તમે જો ફોલો કરશો તો ચોક્કસ તમને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. તો ચાલો હવે વધારે સમય બગાડતા નથી, આપણે ચાલુ કરી દઈએ. સૌથી પહેલાં આપણે શારીરિક કસોટીમાં પાસ થવું છે તો અમુક બાબતો આપણે ખૂબ જ ધ્યાન રાખવી જરૂરી છે, તે તમને પણ ખબર હશે, તો આપણે જાણી લઈએ. ખાસ કરીને નવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આ ઉપયોગી વીડિયો થશે. જૂના વિદ્યાર્થીઓને પોતાનો અનુભવ હશે એટલે એ અનુભવમાંથી એમને શીખી લીધું હશે. તો ખાસ કરીને હવે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં દોડ માટે જે ખૂબ જ જરૂરી બાબતો છે એ આપણે જાણીએ. તો એ પહેલી બાબત છે કે જ્યારે આપણે આ ભરતીની અંદર પ્રોસેસ જે શારીરિક કસોટીની છે એ પ્રોસેસમાં આપણે પાસ થવું હશે તો આપણો જે પહેલાં તો માઇન્ડસેટ છે, બરાબર, આપણો જે માઇન્ડસેટ છે એ પોઝિટિવ હોવો જોઈએ અને એની સાથે આપણો નિર્ણય મક્કમ હોવો જોઈએ કે મારે આ દોડ પાસ કરવી છે, મારે શારીરિક કસોટી પાસ કરવી છે અને હું કરીશ, એવો આપણે આત્મવિશ્વાસ પણ હોવો જોઈએ. એટલે કે આપણે નેગેટિવ વાતો નથી કરવાની. મુખ્ય મારો એ કહેવાનો હેતુ છે કે આપણે એવું વિચારવાનું નથી કે હવે આપણા જોડે બહુ ઓછો સમય તે સમય છે તો હું નહીં કરી શકું, એવું આપણે બિલકુલ વિચારવાનું નથી. આપણે આપણે બેસ્ટ પરફોર્મન્સ પોતાનું આપવાનું છે એ આપણે વિચારવાનું છે અને પોઝિટિવ રહેવાનું છે હંમેશા. જો તમે પોઝિટિવ રહેશો તો એની અંદર તમારી જે પ્રેક્ટિસ અથવા જે તમારું જે કંઈક કરવાની જે ધગશ છે એમાં તમારું બેસ્ટ આપી શકશો, બરાબર. તો આ પોઝિટિવ માઇન્ડસેટ એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો હંમેશા પોઝિટિવ વિચારવાનું છે, ક્યારેય નેગેટિવ વિચારવાનું નથી. થઈ જશે, હું મહેનત કરીશ તો મને ચોક્કસ મારું પરિણામ મળશે, એ રીતે પોઝિટિવ રહેવાનું છે. અને પછી પરિણામ આ ઉપરવાળા ઉપર આપણે છોડી દેવાનું છે. આપણું બેસ્ટ આપીશું તો આપણું પરિણામ પણ બેસ્ટ હશે, બરાબર. એટલે આપણો એક નિર્ણય પણ મક્કમ હોવો જોઈએ, બરાબર. મારે દોડ પાસ કરવી છે એ તમારો નિર્ણય મક્કમ હોવો જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિ હશે હું પણ ગમે તે કરીશ અને દોડ એ પાસ કરીશ, બરાબર. તો સૌથી પહેલાં એ નિર્ણય ખૂબ જ અગત્યનો હોય છે. બીજી વાત ઇમ્પોર્ટન્ટ છે કે પ્રોપર તમારી જોડે પ્લાનિંગ હોવું જોઈએ, કારણ કે આપણી પાસે સમય ઓછો છે તો પ્રોપર આપણે પ્લાનિંગ કરીને આપણે રનિંગ કરવું જોઈએ, બરાબર. ખાસ કરીને હવે વાત કરીએ કે રનિંગ છે એ ટૂંક સમયમાં આપણે આવી જવાની છે, જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં ચાલુ થવાની છે એવી સંભાવના છે, બરાબર? એ ભરતી બોર્ડે ઓફિશિયલ ડિક્લેર કરી દીધું છે. એટલે પ્રોપર પ્લાનિંગ હવે તમારે એક મહિનાનું પ્રોપર પ્લાનિંગ, એકથી પાંત્રીસ દિવસ જેવો વધારાનો સમય છે, બરાબર? એકથી એક મહિનાથી પાંત્રીસ દિવસ, એટલે કોકને વધારે સમય મળશે, જેનું લેટ આવશે એમને વધારે સમય મળશે, જેનું પહેલાં રનિંગ આવશે તો ઓછામાં ઓછો એકથી એક મહિનાથી પાંત્રીસ દિવસનો સમય તો બધાને મળવાનો છે. તો એ એ એક મહિનાનું પ્રોપર પ્લાનિંગ તમારે કરવું પડશે, બરાબર? મારે જો અંગત સલાહ છે તો શક્ય હોય તો તમે બે ટાઈમ રનિંગ કરશો, બરાબર? જો તમારું રનિંગ નહીં થતું હોય તો, અને થતું હોય તો તમે એક જ ટાઈમ કરો તો વાંધો નથી. અને જે મિત્રોને પ્રોપર પ્લાનિંગ વિશે ખબર નથી એમના વિશે આપણે પ્રોપર પ્લાનિંગ, કેટલા કલાક દોડવું, કઈ રીતે દોડવું, એનો વીડિયો આપણે ટૂંક સમયમાં બનાવીશું અને એની સ્ટ્રેટેજી પણ આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મૂકીશું અને ટેલિગ્રામ ચેનલની લિંક આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો પ્રોપર પ્લાનિંગ તમારે દોડનું કરવાનું છે, બરાબર? એના પછી પ્રોપર ડાયટ, આ પણ ખૂબ જ અગત્યની બાબત છે. પ્રોપર ડાયટ તમારે લેવું જરૂરી છે. જો તમે દોડની અંદર સારી રીતે પ્રેક્ટિસ કરી શકો અને પાસ કરી શકો એના માટે પ્રોપર તમારું ડાયટ હોવું જરૂરી છે. બાકી ઘણી બધી મુશ્કેલીઓ તમને આ સમય દરમિયાન આવી શકે છે, બરાબર? તો એના માટે પ્રોપર પ્લાનિંગ છે, પછી પ્રોપર ડાયટ છે. તો આના વિશે આપણે ડિટેલમાં આજે વાત કરીશું કે આપણે કઈ કયું ડાયટ લેવું જોઈએ જેથી આપણને દોડવાની અંદર ખૂબ જ ફાયદો થઈ શકે અને આપણે સફળતા તરફ આગળ વધી શકીએ, બરાબર? તો એવી રીતે ચાર નંબરનો મુદ્દો છે પ્રોપર પ્રેક્ટિસ, આ પણ ખૂબ જ જરૂરી છે. આપણે વધારે પડતા આત્મવિશ્વાસમાં રહેવાનું નથી, પરંતુ આપણે પ્રેક્ટિસ વધારે કરવાની છે. જેટલી તમે પ્રેક્ટિસ કરશો એટલું તમને આત્મવિશ્વાસ તમારો વધશે અને તમે સફળતા તરફ, સફળતા નજીક પહોંચી શકશો, બરાબર? એટલે પ્રોપર પ્રેક્ટિસ તો એ જરૂરી છે, બરાબર? એના પછી પોતાના પર આત્મવિશ્વાસ, આ તમામ વસ્તુ કર્યા પછી પણ તમારા પોતાના પર તમને આત્મવિશ્વાસ હોવો જોઈએ કે હું હવે દોડ પાસ કરી નાખીશ અને હું શારીરિક કસોટીમાં સફળ થઈશ. એ તમારો પોઝિટિવ માઇન્ડસેટ એટલે કે પોતાના ઉપર આત્મવિશ્વાસ પણ હોવો જોઈએ, બરાબર? આ આત્મવિશ્વાસ ક્યારે આવશે? તમે પ્રોપર પ્લાનિંગ કરીને મહેનત કરી હશે, પ્રોપર ડાયટ લઈ અને પ્રોપર પ્રેક્ટિસ કરી હશે ત્યારે તમને આ પોતાના પર આત્મવિશ્વાસ છે એ આવી જશે, બરાબર? તો આ અગત્યની પાંચ બાબતો તમે ધ્યાન રાખશો તો તમને શારીરિક કસોટીમાં ઘણો બધો ફાયદો થઈ શકશે, બરાબર? એના પછી આપણે વાત કરીએ તો પ્રોપર ડાયટ વિશે આપણે ડિટેલમાં જાણીએ કે પ્રોપર ડાયટમાં આપણે શું શું વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, કયું કયું ડાયટ આપણે લેવાનું છે, કયું વસ્તુ ખાવાનું નથી, એના વિશે આપણે વાત કરીએ તો ખાસ કરીને હાલમાં પીવાના પાણીમાં એ ગરમ પાણીનો ઉપયોગ કરવો. ખાસ કરીને જેટલું બને એટલું આપણે ગરમ પાણી પીવાનું રાખવાનું, ઠંડુ પાણી બહુ ઓછું કરી દેવાનું, બરાબર? અને ખૂબ જ અગત્યની બાબત છે એ તમને પહેલાં કહી દઉં, હાલ ફાસ્ટ ફૂડ બિલકુલ તમારે બંધ કરી દેવાનું છે. જે બજારમાં મળે છે, જે હોટલમાં ખાવાનું મળે છે, એ તમામ વસ્તુ હાલ તમારે બંધ કરી દેવાની છે, એ તમારે ખાવાની નથી. જેટલું બને એટલું ઘરનું એકદમ સાદું, દેશી અને પ્રોટીનયુક્ત, વિટામિનયુક્ત વસ્તુ ખાવાની છે, બરાબર? તો એ વસ્તુ કઈ કઈ ખાવાની છે એના વિશે આપણે જાણીએ. તો સૌથી પહેલાં દોડવા જતા પહેલાં સવારે સવારે આપણે દોડવા જઈએ એના પહેલાં આપણે શું કરવું જોઈએ? તો સવારે એક ગ્લાસ ગરમ પાણી, લીંબુ લીંબુવાળું ગરમ પાણી પીવું, બરાબર? જ્યારે તમે દોડવા જાઓ છો એના દસ પંદર મિનિટ પહેલાં તમારે એક ગ્લાસ ભરીને લીંબુવાળું પાણી તમારે પી લેવાનું છે, બરાબર? એનાથી તમને એનર્જી આવશે દોડવામાં, તો એ તમને ફાયદો કરાવશે. અને દોડીને આવ્યા બાદ સવારે તમારે શું નાસ્તો કરવાનો છે? દોડીને આવ્યા બાદ તો રાત્રે પલાળેલા ચણા અને મગ, રાત્રે તમારે જ્યારે કાલે દોડવા જવાનું છે તો આજે રાત્રે તમે ચણા અને મગ એ પાણીમાં પલાળી લો, બરાબર? પછી તમારે શું કરવાનું છે? એને ગરમ નથી કરવાના, એ કાચા ચણા અને મગ એ સવારે તમારે ખાવાના છે ડાયરેક્ટ, બરાબર? અને એની સાથે ખજૂર, બદામ અને અખરોટ એ તમે સાથે ખાઈ શકશો, બરાબર? એટલે કે ચલા રાત્રે પલાળેલા ચણા, મગ, ખજૂર, બદામ અને અખરોટ. તમારે દોઢ મહિના જેવો સમય છે, એકથી દોઢ મહિના જેવો, અમુકને લેટ આવશે એટલે દોઢ મહિનો પણ થઈ જશે. તો એ સમય દરમિયાન તમારે થોડો ઘણો આ ખાવામાં ખર્ચો કરવો પડશે. એ જો કરશો તો તમે શારીરિક કસોટીમાં ખૂબ સારું પરિણામ પણ મેળવી શકશો પ્રેક્ટિસ કરીને, બરાબર? તો આ થઈ ગઈ સવારે નાસ્તાની વાત, બરાબર? એના પછી એક દિવસ તમારે આ નાસ્તો ફોલો કરવાનો છે, રાત્રે ચલા પલાળેલા ચણા, મગ અને ખજૂર, બદામ અને અખરોટ, બરાબર? અને બીજા દિવસે તમારે કેળા સાથે દૂધ, બરાબર, અને ખજૂર ને કાજુ અને અખરોટ, બરાબર? એ બીજા દિવસે તમારે આ ફોલો કરવાનું છે. એટલે એક દિવસ તમારે આ ઉપરનું ફોલો કરવાનું અને બીજા દિવસે આ નીચેનું, બરાબર? એટલે અલ્ટરનેટિવ તમારે આ નાસ્તો કરવાનો છે, બરાબર? આ ખૂબ જ જરૂરી બાબતો છે, નાસ્તો, ડાયટ અને લંચ અને ડિનર, બરાબર? એ ખૂબ જ સારું તમારે પ્રોટીનયુક્ત હાલ લેવો પડશે, બરાબર? તો તમે સારી પ્રેક્ટિસ પણ કરી શકશો, પોતાનું તમે બેસ્ટ આપી શકશો અને પરિણામ સુધી પણ તમે પહોંચી શકશો, બરાબર? અને બીજી વાત કરીએ કે બપોરે, બરાબર? બપોરે શું ખાવાનું છે તમારે? ખાસ કરીને લીલી શાકભાજી, બરાબર? લીલી શાકભાજીનું શાક ખાવાનું છે અને શક્ય હોય તો મકાઈનો રોટલો, બરાબર? મકાઈનો રોટલો અથવા જુવારનો રોટલો અને સાથે છાશ. આ બેઝિક છે. આ વસ્તુ તમને ઘરે પણ મળી શકે, તમે ઘરે બનાવી શકો, એટલે તમે આ સામાન્ય વસ્તુ તમે ઉપયોગ કરશો, બરાબર? એ તમને ફાયદો કરાવશે. તો આ બપોરનું થઈ ગયું. હવે આપણે સાંજે વાત કરીએ તો સાંજે શું કરવાનું છે? બાજરીનો રોટલો, કઠોળનું શાક અને દૂધ હલ્દી સાથે મિલાવીને, બરાબર? એટલે કે આ જે સાંજનું જે ભોજન છે, તમારે બાજરીનો રોટલો ખાવાનો છે, કઠોળનું શાક ખાવાનું છે, દૂધ સાથે હલ્દી મિલાવીને ખાવાની છે. તો આ પણ ખૂબ જ અગત્યનું છે. રાતે કઠોળ પણ ખાવું જોઈએ અને બાજરીનો રોટલો તમે ખાશો એ તમને વધારે એનર્જી પૂરી પાડશે અને દોડવામાં તમને સવારે મજા આવશે, બરાબર? તો આ પ્રોપર તમને ડાયટ બતાવી દીધું. આ ડાયટ કેવું છે, તમે ગામડામાં રહેતા હશો તો પણ ફોલો કરી શકશો અને સિટીમાં રહેતા હશો તો પણ ફોલો કરી શકશો. એટલે એની અંદર વધારે એટલો બધો પણ ખર્ચો નથી કે તમે ખર્ચો નહીં કરી શકો. એકથી દોઢ મહિના માટે તમે આટલો સામાન્ય ખર્ચો તમે કરી શકો અને આ વસ્તુ તમે ચાલુ રાખશો તો એવું નથી કે તમે ફક્ત શારીરિક કસોટીમાં જ ઉપયોગી થશે. આ વસ્તુ એવી છે કે તમારું જો આ ડાયટ તમારું સારું હશે તો તમારું માનસિક સંતુલન પણ સારું રહેશે, બરાબર? તમે શારીરિક બી સારા સારા રહેશો અને માનસિક રીતે પણ સારા રહેશો. માનસિક રીતે સારા રહેશો તો તમે સારી તૈયારી પણ લેખિતની પણ કરી શકશો. એટલે એવું જરૂરી નથી કે આ દોડ માટે, શક્ય હોય તો તમારે આ કન્ટિન્યુ રાખવાનું છે તમારા પોતાના શરીર માટે. તો તમે લેખિતમાં પણ તમારું બેસ્ટ આપી શકશો જ્યારે તમારું શારીરિક શારીરિક સંતુલન સારું હશે અને માનસિક સંતુલન સારું હશે તો, બરાબર? તો આ થઈ ગઈ પ્રોપર ડાયટની વાત. જો તમને યોગ્ય લાગે તો આ વીડિયો તમે તમારા મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો, કારણ કે હવે સમય દોડનો બહુ ઓછો રહ્યો છે આપણી પાસે અને આપણી પાસે હવે પ્રોપર પ્લાનિંગથી, પ્રોપર ડાયટથી, પ્રોપર પ્રેક્ટિસથી આપણે આ બધું શક્ય કરવાનું છે અને કશું ઇમ્પોસિબલ નથી, બધું શક્ય છે. ફક્ત તમારે એક વખત માઇન્ડસેટ પોઝિટિવ રાખવાનો છે અને નક્કી કરવાનું છે કે મારે દોડ પાસ કરવી છે, તો સો ટકા તમે પાસ થઈ શકશો, પરંતુ તમારે મહેનત કરવી પડશે, મહેનત સખ્ત કરવી પડશે, કેમ કે હવે સમય ઓછો છે. હવે બિલકુલ કોઈની વાતોમાં આવ્યા વગર લેખિત અને રનિંગ બંને માટે ચાલુ કરી દેવાનું છે. શક્ય હોય તો બે ટાઈમ પણ તમે કરી શકો, બરાબર? અને પ્રોપર આપણે દોડવાનું પ્લાનિંગ એનો વીડિયો આપણે નેક્સ્ટ ટાઈમ બનાવીશું અને એ તમારા સુધી પહોંચાડીશું. તમને અમારી માહિતી ગમી હોય તો તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you, જય હિન્દ.